છે બેન? જય શ્રી કૃષ્ણ. હારું તો છે ને? હે, આ ક્યાં પગ ભાંગે એવા? તઈ ઠેકડા ન મારતા હોય તો હવે કાંઈ આ તમારી ઉંમર છે કાંઈ? હે, તો શું કીધું તઈ ડોક્ટરે અને કેટલાનો ખર્ચો આવ્યો? બાપા, અત્યારે તો ભાઈ તમે દવાખાને જાઓ ને, જરી કમતું કંઈક થાય ને તોય આટલું મોટું બિલ ફાડે ડોક્ટર. તો હું તો એટલે જ નથી જાતી. હું આ તો હું કેળા લેતા આવી. પેલા તો છે ને મારે સફરજન જ લાવવા હતા તમારી માટે, પણ બાપા, સફરજનનો કાંઈ ભાવ તમે જો, મોંઘવારી કેવી વધી ગઈ છે લાગે આપણને. મેં કીધું લાઈ ખબર કાઢવા જાવી છે, તો મેં કીધું કેળા લઈ જાઉં, ખાય તો. મેં કીધું એટલે તો હું ત્રણ જ કેળા લાવી. મને ખબર જ હતી તમે નહીં જ ખાઓ એટલે જ તે. પણ ખાજો કેળા, એમ તો હું છે ને હારા માલના ગોતીને દુ લાવી છું એમ. ના ના, મારે કાંઈ ચા નાસ્તો પાણી કાંઈ કરવું નથી, હું તો તમારી ખબર કાઢવા જ આવી છું. જો એમ તો તમારે છે ને આ પગની કસરત અત્યારે કરવી હોય ને તો તમે ઊભા થાવ તો મારી માટે જરી કમથી ચા બનાવજો, ખાંડ ન નાખતા, ગોળ નાખજો. ના ના, મેથીના ભજીયા કઈ અત્યારે ખવાતા હશે? તમે કયો છો તો મેથીના ભજીયા બનાવજો, બીજું જ શું તઈ. હવે તો પેલા જેવું તો ક્યાં રહ્યું જ છે હે? આ તો સારું છે કે તમારે ગોઠણની અંદર હરિયા નથી નાખ્યા, નકર તો હરિયા નાખવાનું થાત ને તો તો ડોક્ટર છે ને આટલું મોટું બિલ આપત તો, અને ઈ તે વ્યાજ સહિત. હા, હવે ઠેકડા ન મારતા, હવે હખણા બેહજો. અને દવાખાનું તો તમારે એકવાર આવી ગયું એટલે પછી તમારે જિંદગી ભર દવાખાનું આવે. એમ તો હું જોઈને તમને કહી દઉં, તમને કાંઈ નથી થયું. હમણાં જો આપણે ચા અને ભજીયા ખાય જડી તમે ન થઈ જાઓ તો મને કહેજો. હાલો તો આમ ઊભા થાવ, આપણે ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે તો પછી ભજીયા ખાઈને જ જવાય ને, પછી મારે રિક્ષા પકડવાની હોય 6 વાગે. હાલો તો ઊભા થાવ.